એક મિનિટની વાર્તા. એક માણસ રેસ્ટોરન્ટની અંદર જમી રહ્યો હતો. એણે જોયું કે બહારથી બે બાળકો સતત એ જે જમી રહ્યો છે એ જમવાના તરફ જોઈ રહ્યા છે. એણે માંડ માંડ પોતાના હાથમાં જે કોળિયા હતા એ ગળે ઉતારવાનો પ્રયત્ન કર્યો, પણ પેલા બે બાળકોની ભૂખ એની આંખોમાંથી એની થાળી તરફ એવી રીતે ટગર ટગર જોઈ રહી હતી કે એનાથી આગળ ન જમાયું. એ ગયો અને રેસ્ટોરન્ટના કાઉન્ટર ઉપર બેઠેલા રેસ્ટોરન્ટના માલિકને કીધું કે મારા તરફથી બે થાળી આ બાળકોને જમાડી દો, લો આ એના રૂપિયા. પેલા રેસ્ટોરન્ટના માલિકે રૂપિયા લેવાની ના પાડી. આણે કીધું, કેમ, શું થયું? તો કહે કે અમારી રેસ્ટોરન્ટમાં માનવતા માટેનું કોઈ બિલ નથી. આ જે માનવતા તમે બતાડી એ હું તો આ રેસ્ટોરન્ટ ઓનર છું તો મારે બતાડવી જોઈતી હતી, પણ તમે આજે મને માનવતા શીખવાડી એને માટે તમારો ખૂબ ખૂબ આભાર. ઘણી બધી વાર આપણે કોકના માટે શું કરવા માટે સક્ષમ છીએ એ આપણા કરતા વધારે બીજા લોકો આઈડેન્ટિફાય કરી શકે છે. આપણી સ્ટ્રેન્થ્સ આપણે કેવી રીતે પોઝિટિવલી યુટિલાઇઝ કરી શકીએ એનું આ બેસ્ટ એક્ઝામ્પલ.